રામ રામ સીતારામ, મજામાં બધાય? આ પારિયું હાવ પહેલાં હાવ પારું લાગતું, પણ ફૂઠારી થઈ ગઈ એમાં. છોડવા મોટા મોટા થઈ ગયા આમાં, કારણ કે થોડીક જાડી જમીન આવી જાય ને એટલે અને ભેજ ચડે રહી એટલે સારું નર્યું નીકળે ગયું. દાણો બધા ભરાવા માંડ્યો ફૂલ. એક ફાલ આવે ગયો ને બીજો ફાલ ચાલુ થયો નાણે. ને આપણી આમાં જો એક દી બીજી વાર પાછી મારી દીધા, એ થોડું સુકાઈ જાય એટલે પછી રોટાવેટર હાંકવાનું હે. પહેલાં ખાતર નાખે પછી રોટાવેટર હાંકવાનું હે. જે લગભગ પાંચ છ દી સુકાવા દેવું જોઈએ. ત્યારે હાવ લીલા પીણ્યા ખેતરું. આપણી જો આમાં પ્રમાણે દવા છાંટી લીધી. આ ઝાકર જેવું દેખાય થોડું થોડું, પણ બહુ તો નથી બેઠી એમાં, કારણ કે દવા મારી દીધી ને એટલી બસ એટલો ભેજ ન હોય એટલે ન બેસે આગે બહુ. એવું જ દાણા થયા.
માટલું પડવા માંડ્યું. લગભગ દસ પંદર દીમાં એવું વળી જાય, કારણ કે તડકા બહુ પડે ને. હજી તડકો સારો પડીએ જાકર આવી એટલે. અમુક પાછળ છોડવાઈ ગયા, એ નિર્વાહી સારી છે એમાં પણ. આપણી આ ક્યારે ફુવારી નહોતું મૂક્યું એટલે થોડોક દાણો વહેલો વરે ગયો, પાકે ગયો. આમાં ઉપર પાછો ફાલ આવ્યો ને આમાં નતો આવ્યો, એટલે ફેર હે. અમુક આમાં કોઈક બીજો છોડવો જીરાનો ગયો, એમ બીજું જીરું હે ફૂહિયાવાળું. અને આ જીરા કરતાં છોડવો ઊંચો હે, જ્યાં હે નહીં શિયાર અંગરનો ફેર હે. અને દાણામાંથી એમ ફૂહિયા હે. આમાં હાવ પારો પારો હતું પણ મોટા મોટા છોડવા થઈ ગયો, કારણ કે ફૂટ્યું વધારે એટલે. આ એ કદાચ એકાદ બે ફેરા દાયથીનો રાઉન્ડ મારવો જોઈએ, બીજી એક એ નથી છાંટવાનું.
હા, જો ફુવારી જઈ થઈ ગઈ હતી ને અમુક અમુક ઘામાં પડ્યા આવા કાંક વિનનને રોકાઈ ગયું, વાંધો ન આવ્યો. એમાં ટૂંકમાં એક એક ફૂમકી થઈ.